12 વર્ષીય સગીરાની પરપ્રાંતીય યુવકે છેડતી કરી હોવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજના આગેવાનો ભેગા થયા. મહુવા તાલુકાના કરચેલિયા ગામે 12 વર્ષીય સગીરા શુક્રવારે સવારે રડતા રડતા શાળાએ પહોંચતા શાળાની શિક્ષિકાએ સગીરાને રડવાનું કારણ પૂછતા કરચેલિયા બજારમાં રાજ નોવેલ્ટી નામની દુકાન ચલાવનારા કિશન મારવાડીએ શરીરે અડપલા કર્યા હોવાનું જણાવતા જ શિક્ષિકાએ ઘટના અંગે ગામના સરપંચને જાણ કરતા ત્વરિત મહુવા પોલીસને ઘટના અંગે જાણ કરતા પરપ્રાંતીય યુવાનને મહુવા પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં દિવસ દરમિયાન તપાસ અને પૂછતાછ ચાલ્યા બાદ સગીરાના પરિવારજનોએ ઘટના અંગે ફરિયાદ આપવાનું ટાળતા પોલીસે પરપ્રાંતીય યુવાનને સાંજે છોડી મૂક્યો. સગીરાની છેડતી કરનાર પરપ્રાંતીય યુવાનને પોલીસે છોડી મૂક્યો હોવાના સમાચાર વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં કરચેલિયા તેમજ આજુબાજુના ગામના આદિવાસી સમાજના યુવાનો કરચેલિયા ગામે ભેગા થઈ આ ઘટનાનો વિરોધ શરૂ કર્યો હતો. 2000થી વધુ વ્યક્તિઓનું ટોળું ભેગું થતાં કરચેલિયા ગામનું વાતાવરણ તંગ બની ગયું હતું અને ટોળાએ સગીરાની છેડતી કરનાર પરપ્રાંતીય યુવકની દુકાનમાં પથ્થરમારો શરૂ કર્યો હતો. કેટલાકે સામાન બહાર કાઢી આગ ચાંપી હતી. ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસ પણ રાત્રિ દરમિયાન ઘટના સ્થળે દોડી આવી હતી. ટોળાએ પોલીસનો પણ ડર રાખ્યા વિના પોલીસની હાજરીમાં દુકાનમાં પથ્થરમારો કરી સામાનને આગ ચાંપી હતી. ટોળાને અટકાવવા જનાર પોલીસ સાથે પણ ટોળાએ ઝપાઝપી શરૂ કરી હતી અને પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો અને એક પોલીસને માથામાં ઈજાઓ થઈ હતી. કરચેલિયા ગામે જિલ્લાની પોલીસ ખડકી દેવામાં આવી હતી અને ફાયરની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. છેડતી કરનાર કિશન તારારામ ચૌધરી મોડી સાંજે કરચેલિયા ગામ છોડી ભાગી ગયો હતો, જે અંગેની જાણ ટોળાને થતાં તેઓમાં ભારે રોષ ફેલાયો હતો, જેથી મહુવા પોલીસ પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. ઘટનાને ગંભીરતાથી સમજી તાત્કાલિક યુવકની શોધખોળ હાથ ધરી હતી અને રાત્રિના જ યુવકને વલસાડ પાસેથી ઝડપી લીધાના અહેવાલો મળ્યા હતા. હાલ તેની ઊંડાણપૂર્વક પૂછતાછ હાથ ધરવામાં આવી છે.
જી સાહેબ, શું ઘટના બની હતી? ઘટના બાદ ગામની સ્થિતિ બગડી હતી, કઈ રીતે હેન્ડલ કરવામાં આવી?
બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે. ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અત્યારે 4 પીઆઈઓ છે, 8 પીએસઆઈ છે અને અમારી પાસે 32 જવાનો છે અને 80 હોમગાર્ડ છે. તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ.